નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audio Books Nit એફએમના નવા વિડીયોમાં, જેનું નામ છે the miracle morning audiobook ભાગ પાંચ. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા હું તમામ શ્રોતા મિત્રોને જણાવવા માંગુ છું કે જો તમે પુસ્તક પ્રેમી છો, તમે પુસ્તકોનું મહત્વ સમજો છો અને જો તમે વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકોની ઓડિયો બુક્સ અથવા નાની મોટી સરસ મજાની લઘુ વાર્તાઓ, પ્રેરક પ્રસંગો, હાસ્ય કથાઓની ઓડિયો બુક્સ સાંભળવા માંગો છો તો તમારે માત્ર યુટ્યુબ પર ઓસમ ઓડિયો બુક્સ અથવા નિત એફએમ ટાઈપ કરવાનું છે. તમને ઘણી બધી ઓડિયો બુક સાંભળવા મળી જશે. સાથે એ ચેનલને સબસ્ક્રાઇબ કરશો એવું કરવાનો ફાયદો એ થશે કે તમારે મારી ચેનલ કે મારા વિડીયોઝ, ઓડિયો બુક્સ શોધવા નહીં પડે, એ તમને આપોઆપ જ યુટ્યુબ પર મળતા રહેશે. તો હું છું તમારો હોસ્ટ અને દોસ્ત નીત, અને હવે આપણે શરૂ કરીએ મિરેકલ મોર્નિંગ ઓડિયોબુક ભાગ પાંચ. મિત્રો, આની અગાઉના ભાગમાં આપણે પુસ્તકના વિભાગ બે the miracle મોર્નિંગનું મૂળ એ સંતાપમાંથી જન્મે છે તેના વિશેની માહિતી મેળવી હતી, જેમાં મિરેકલ મોર્નિંગની શરૂઆત કઈ રીતે થઈ અને એના માટે કયો સમય યોગ્ય હોવો જોઈએ તેના વિશેની માહિતી આપણે જાણી હતી. અને હવે આપણે આગળ જોઈશું બીજી ચેલેન્જ, અસરકારક કામ જ કરવું. પછી મારી સામે બીજી ચેલેન્જ આવી કે દિવસના પહેલા કલાકમાં એવું તો શું કરવું જોઈએ જે મારા જીવનને ઝડપથી સારું બનાવી શકે. હું વધુ વાંચી શકતો નથી, જો કે અગાઉ મેં ઘણું વાંચ્યું છે. હું ખાસ કસરત કરતો નથી, પણ કરી શકું, પણ એ મારા માટે ખાસ ઇન્ટરેસ્ટિંગ નહોતું. આખરે મેં કાગળ લઈને જીવનને બદલી શકે એવા વ્યક્તિગત વિકાસ માટે શું કરવું જોઈએ એ વિશે જેટલું હું જાણતો હતો પણ એનો કદી એક ધારો અમલ કર્યો ન હતો એ લખવાનું શરૂ કર્યું, જેમાં મેડિટેશન, ભારપૂર્વકનું વિધાન એટલે કે એફર્મેશન્સ કરવું, મતલબ કે જર્નલિંગ કરવું અને વિઝ્યુઅલાઇઝેશન કરવું, તેમજ રીડિંગ અને એક્સરસાઇઝ જેવી પ્રવૃત્તિઓ હતી. મેં આ છ પ્રવૃત્તિઓને જ પસંદ કરી જે મારા જીવનને ઝડપભેર બદલવામાં અસરકારક બની શકે એમ હતી. બીજા દિવસથી જ આ દરેક પ્રવૃત્તિ માટે દસ મિનિટ ફાળવવાનું નક્કી કર્યું. જોવાની ખૂબી એ હતી કે એ યાદી જોઈને જ મને સવારે વહેલા ઉઠી જવાની ઇન્સ્પિરેશન મળી ગઈ. વહેલા જાગી જવાના જે વિચારથી હું ડરતો હતો એ જ મને વધુ ગમવા લાગ્યો. એ રાત્રે હું માંડ માંડ સૂઈ શક્યો, કેમ કે આવનારી સવારના વિચાર માત્રથી હું એક્સાઇટ થઈ ગયો હતો. સવારે પાંચ વાગ્યે જેવું અલાર્મ વાગ્યું કે તરત જ મારી આંખો ખુલી ગઈ અને પથારીમાંથી હું ઝડપથી ઊભો થઈ ગયો. જાણે કોઈ નવી એનર્જી અને એક્સાઇટમેન્ટ મને પ્રેરી રહી હોય એટલી સરળતાથી હું ઉઠી શક્યો, જેણે મને બચપણની યાદ અપાવી દીધી, જ્યારે ક્રિસમસની સવારે આ રીતે જ ઉત્સાહ અને ઉમંગથી હું વહેલો ઉઠી જતો. જીવનમાં બાળપણ પછી પહેલીવાર હું આટલી એનર્જેટિક અને એક્સાઇટિંગ સવાર જોઈ રહ્યો હતો.
એ સવાર જે મારા સમગ્ર જીવનને બદલી નાખનારી હતી. બ્રશ કરી મોં ધોઈને પાણીનો ગ્લાસ લઈને હું બેઠો ત્યારે ઘડિયાળમાં સવારના પાંચ વાગીને પાંચ મિનિટ થઈ હતી. હું જીવનમાં ઘણા સમય બાદ ભારે એક્સાઇટેડ હતો. બહાર હજુ અંધારું હતું. કંઈક એવું હતું જે મને વધુ શક્તિ આપી રહ્યું હતું. મેં જીવન બદલવા માટે વ્યક્તિગત વિકાસની પ્રવૃત્તિઓની જે યાદી બનાવી હતી એ હાથમાં લીધી, જેના વિશે હું વર્ષોથી જાણતો હતો પણ ક્યારેય એનો અમલ નહોતો કર્યો. આજે એક પછી એક બધી પ્રવૃત્તિ હું કરવાનો હતો. મૌન. શાંતિથી બેસીને ધ્યાન ધરીને હું મારા શ્વાસોને દસ મિનિટ સુધી એકાગ્રતાથી અનુભવતો રહ્યો. મને લાગ્યું કે મારો તણાવ ઓછો થવા લાગ્યો હતો. મારા શરીરને ઠંડક અને મનને આરામ થયો, જે મારી સવારની કાયમની અસ્તવ્યસ્તતાથી અલગ હતું. ઘણા સમય બાદ મને શાંતિનો અનુભવ થયો. વાંચન. હંમેશા હું વાંચવા માટે સમય નથીનું બહાનું કાઢતો અને આજની સવારે મેં વાંચવાની આદત કાયમ ચાલુ રાખવાના નિર્ધાર સાથે શરૂઆત કરી દીધી. મેં નેપોલિયન હિલ્સનું ઉત્તમ પુસ્તક થિંક એન્ડ ગ્રો રીચ વાંચવા લીધું. એ પુસ્તક પણ એવું હતું જે વાંચવાનું શરૂ કર્યું હોય પણ ક્યારેય પૂરું ન કર્યું હોય અને દસ મિનિટમાં એ દસ દિવસમાં કામ લાગે એવા કેટલાક વિચાર યાદ કરી લીધા. મને એ પણ યાદ હતું કે જીવનને બદલી નાખવા એક વિચાર જ પૂરતો હોય છે. આ વિચારથી હું ઘણો પ્રોત્સાહિત થયો. મક્કમતાભર્યું વિધાન. અગાઉ ક્યારેય મક્કમ વિધાનની શક્તિને નાથવાનો કોઈ અનુભવ નહોતો, પણ જ્યારે મેં થિંક એન્ડ ગ્રો રીચમાંથી આત્મવિશ્વાસ અને મક્કમ નિર્ધાર વિશે વાંચ્યું ત્યારે ખૂબ આનંદ થયો. આવો નિર્ધાર એ મારી કે તમારી અંદરની શક્તિને યાદ કરાવનારો હોય છે. મેં મારા મક્કમ નિર્ધારને લખી લેવાનું નક્કી કર્યું અને હું શું છું અને શું થવા માંગુ છું અને કેવી રીતે મારા જીવનને બદલી નાખવા માંગુ છું, આ વાતથી હું મારી જાતને શક્તિશાળી અનુભવી શક્યો. વિઝ્યુઅલાઇઝેશન. મનમાં કલ્પના ચિત્ર ઉપસાવવા માટે તમારી સામે એક વિઝન બોર્ડ હોવું જરૂરી છે અને મેં મારી સામેની દિવાલ ઉપર જ મારું વિઝન બોર્ડ બનાવી લીધું હતું, જેનો વિચાર મને ફિલ્મ the secret જોયા પછી આવ્યો હતો. આજે મેં એનો ઉપયોગ મારા વ્યક્તિગત વિકાસ માટે શરૂ કર્યો અને સતત દસ મિનિટ સુધી એ બોર્ડ પર હું મારા કલ્પના ચિત્રો એક પછી એક જોતો રહ્યો. દરેક ચિત્રને મારી આંખની સાવ નજીક લાવીને એને અનુભવતો રહ્યો, જાણે એ બધા મારા જીવનમાં આવવાના જ છે. એનાથી મને ઘણી પ્રેરણા મળી. જર્નલિંગ. વિચારોને લખી લેવા કે તરત જ ટપકાવી લેવા જરૂરી હોય છે. રોજનીશી લખવા માટે મેં મારી પાસે પડેલી કોરી નોટબુક્સ પૈકીની એક લીધી. ઘણી નોટમાં મેં ક્યારેક થોડું લખ્યું પણ હતું, પરંતુ એક બે દિવસ કે પાંચ સાત દિવસથી વધુ હું ક્યારેય સતત કે નિયમિત રીતે લખી શક્યો નહોતો. આજે મેં લખવાનું શરૂ કર્યું કે હું જીવનમાં મને શું મળ્યું છે જેને માટે હું ધન્યતા અનુભવી શકું છું. એને કારણે મારા મન પરથી હતાશાનો બોજો એકાએક ઓછો થતો હોય એવું લાગ્યું. બોજો સાવ જતો નહોતો રહ્યો, પણ મારી જાતને હું હળવી અનુભવી શકતો હતો.
માત્ર બધું લખવાથી આટલો ફાયદો થતો હોય તો એનાથી હું ધન્યતા અનુભવી રહ્યો હતો. મારી અંદર નવું જોમ આવી રહ્યું હતું. વ્યાયામ. છેલ્લું પગથિયું વ્યાયામનું હતું, એટલે હું કોચ પરથી ઊભો થઈ ગયો અને યાદ કરવા માંડ્યો કે ટોમી રોબિન્સ, જેને હું અનેકવાર સાંભળતો રહ્યો છું, એ કહે છે કે દરેક ગતિશીલ ક્રિયાથી લાગણી પ્રગટે છે. મેં નીચા વળીને દંડ પીલવાનું શરૂ કર્યું અને જ્યાં સુધી થાકું નહીં ત્યાં સુધી એમ કર્યું. ત્યાર પછી હું ચત્તો સૂઈ ગયો અને સિટઅપ્સ કર્યા. હજુ છ મિનિટ બાકી હતી એટલે મારી એક ફિયાન્સીની યોગાની વીડિયો શરૂ કરી હું પણ યોગાસનો કરતો રહ્યો. હું ઘણો ઉત્સાહિત થયો. આ બધું જ આશ્ચર્ય પમાડે એવું હતું. મેં અનુભવ્યું કે આટલી શાંતિ આપી શકે, પ્રોત્સાહિત કરે, સશક્ત બનાવે, પ્રેરણા આપે, એનર્જેટિક બનાવે અને ધન્યતા અપાવે એવા દિવસની શરૂઆત થઈ હતી. હજુ તો સવારના છ જ વાગ્યા હતા. ચમત્કારમાં કોઈ કસર નહીં. ત્યાર પછીના કેટલાક અઠવાડિયા સુધી મેં સવારે પાંચ વાગ્યે ઉઠવાનો ક્રમ જાળવી રાખ્યો અને દરરોજ એક કલાક માટેના મારા વ્યક્તિગત વિકાસના પ્રયાસો જારી રાખ્યા. એને કારણે મને માનવામાં ન આવે એવી ખુશી થતી હતી અને મારા દિવસભરના કામો સરળતાથી પાર પડતા હતા. મને આંતરિક વિકાસનો અનુભવ પણ થતો હતો. મારે એનાથી પણ વધુ મેળવવું હતું, એટલે એક રાત્રે પથારીમાં પડતી વખતે મેં કોઈ પણ વિચાર કર્યા વિના સવારના ચાર વાગ્યાનું એલાર્મ રાખ્યું. નવાઈની વાત તો એ હતી કે હું ચાર વાગ્યે પણ એટલી સરળતાથી ઉઠી શક્યો. જીવનમાં જ્યારે હું વહેલો ઉઠવાનું ટાળતો ત્યારે ક્યારેય આટલી સરળતાથી હું ઉઠી શકતો ન હતો. મારો સ્ટ્રેસ લેવલ દેખીતી રીતે ઘટી રહ્યું હતું. મારામાં વધુ ક્લેરિટી, ફોકસ અને એનર્જીનો સંચાર જણાતો હતો. વળી હું ખરેખર ખુશ અને ઇન્સ્પાયર્ડ હતો. ડિપ્રેશન તો હવે દૂરનું ભૂતકાળ બની ગયું હતું. તમે કહી શકો કે હું પહેલા જેવો થઈ રહ્યો હતો. જોકે હું આંતરિક રીતે ઝડપથી વિકસી રહ્યો હતો, જેને કારણે હું ભૂતકાળના મારા બધા રૂપોથી અલગ પડી રહ્યો હતો અને એનર્જીના નવા લેવલ, ક્લેરિટી અને ફોકસ સાથે હું વધુ સારી રીતે દરરોજની સ્ટ્રેટેજી ઘડીને એનો અમલ કરી શકતો હતો. હું મારો ગોલ નક્કી કરીને મારા બિઝનેસ પ્લાનને આગળ વધારી શકતો હતો, જેને કારણે મારા બિઝનેસની આવક પણ વધતી હતી. The miracle morning શરૂ કર્યાના બે મહિના પછી મારી આવક પહેલા જેટલી જ નહીં, પરંતુ મંદી આવ્યા પહેલા હતી એનાથી ઘણી બધી વધી જવા પામી. મને સમજાઈ ગયું હતું કે વ્યક્તિગત વિકાસ માટેની આ પદ્ધતિની વાત મારે મારા ક્લાયન્ટ સર્કલમાં કરવી જોઈએ, જેથી બીજાઓને પણ એનો લાભ મળી શકે. મને આ પદ્ધતિ માટે કોઈ ચોક્કસ નામની જરૂર લાગી. મારામાં આવેલા પરિવર્તનને ધ્યાનમાં લેતા મને તો એ વાત જ આશ્ચર્યજનક કે ચમત્કાર જેવી લાગતી હતી, એટલે એને માટે ચમત્કારિક સવાર એટલે કે the miracle મોર્નિંગથી વધુ યોગ્ય કોઈ નામ મને મળ્યું જ નહીં.
શું કેટી એ કરી શકશે? થોડા અઠવાડિયા પછી હું કેટી સાથે કોચિંગની વાત કરતો હતો, જ્યારે કેટીએ મને પૂછ્યું કે હેલ, તમે મિરેકલ મોર્નિંગ શરૂઆત કેવી રીતે કરી હતી? જો કે મેં એને the miracle morning વિશે અને વહેલા ઉઠવાથી થતા ફાયદાઓની વાત કરી હતી, ત્યારે એણે કહ્યું હતું કે હેલ, હું તો સવારે વહેલા ઉઠનારા લોકોમાં નથી, એટલે હું કરી શકીશ કે નહીં એ કહી ન શકાય. જો કે કેટી સારી ખેલાડી હતી, એટલે તેણે રોજ કરતાં એક કલાક વહેલા એટલે કે સવારે છ વાગ્યે ઉઠવા તૈયાર થઈ હતી અને the miracle મોર્નિંગને અપનાવવાનું નક્કી કર્યું, એટલે મેં પણ એને પ્રોત્સાહન અને શુભેચ્છા આપી. બીજા અઠવાડિયે જ્યારે ફરીથી અમે કોચિંગમાં હતા ત્યારે એ ભારે ઉત્સાહમાં હતી અને મેં જ્યારે પૂછ્યું કે શું તું દરરોજ સવારે છ વાગ્યે ઉઠી શકતી હતી? મને અપેક્ષાથી વિપરીત જવાબ મળ્યો, ના, હું પહેલા દિવસે છ વાગ્યે ઉઠી હતી, પણ તમારી વાત સાચી હતી, મને એટલો સારો અનુભવ થયો કે જેથી મને લાગ્યું કે મારે વધુ વહેલા ઉઠવું જોઈએ, એટલે બાકીના દિવસે તો હું સવારે પાંચ વાગ્યે જ ઉઠી જતી હતી. હેલ, ખરેખર ખૂબ જ મજેદાર અનુભવ રહ્યો. વાહ, આ વાત તો મારે બીજા ક્લાયન્ટ્સને પણ કહેવી પડશે. ત્યાર પછીના થોડા અઠવાડિયાઓમાં જ મારા ઘણા ક્લાયન્ટ્સ કહેતા થયા કે એમને મિરેકલ મોર્નિંગના એમના અનુભવો કેવા હતા. કેટલાક ક્લાયન્ટ્સે તો એમના ફ્રેન્ડ સર્કલમાં એમના અનુભવો અને the miracle મોર્નિંગથી થતા ફાયદાઓની વાત વહેતી કરી દીધી. આજના ઓનલાઈન જીવનમાં આ વાત તો જંગલની આગની જેમ ઝડપથી પ્રસરવા માંડી. લોકો ફેસબુક અને ટ્વિટર પર એમના અનુભવો પોસ્ટ અને શેર કરવા માંડ્યા અને કેટલાકે તો મિરેકલ મોર્નિંગને લગતા પોતાના વિડીયો યુટ્યુબ પર ગર્વભેર મૂક્યા. કેવું પાગલપન કહેવાય નહીં? મને હવે એ સમજાવવા માંડ્યું હતું કે આ મિરેકલ મોર્નિંગમાં કંઈક તો છે, નહીંતર એની આટલી ચર્ચા જોવા ન મળી હોત. એકવાર હું યુટ્યુબ ઉપર મારો વિડીયો શોધી રહ્યો હતો. મેં સર્ચમાં મારું નામ નાખ્યું. એવું ન માની લેતા કે મેં અગાઉ મારા નામથી ગૂગલ સર્ચ નહીં કર્યું હોય. જે વિડીયો સામે આવ્યો એનું ટાઇટલ હતું મિરેકલ મોર્નિંગ એટ જોઈસ. એ એવી વ્યક્તિનો વિડીયો હતો જેને મેં ક્યારેય જોયો ન હતો કે એને ક્યારેય હું મળ્યો ન હતો. મારું પહેલું રિએક્શન નેગેટિવ હતું. હવે આ જોય વળી ક્યાંથી ફૂટી નીકળ્યો જે મારી મિરેકલ મોર્નિંગની નકલ કરી રહ્યો છે? હું થોડા બચાવની સ્થિતિમાં આવી ગયો અને એ વિશે વધુ વિચારવાનું માંડી વાળ્યું. અચાનક હું વિનમ્ર થઈ ગયો. મેં એ વિડીયો શરૂ કરી તો જોયું કે હું તમારો મિત્ર જોય ડિયોસ એન છું. ચાલો કેટલા વાગ્યા છે એ જોઈએ. એમ કહી એણે પોતાની એલાર્મ ઘડિયાળ બતાવી તો એમાં સવારના પાંચ વાગીને એકતાળીસ મિનિટ થઈ હતી. અત્યારે રવિવારની સવારે પાંચ ને એકતાળીસ થઈ છે અને તમને કદાચ નવાઈ લાગતી હશે, ભાઈ જો તું કઈ દુનિયામાં છે કે રવિવારની સવારે પાંચ ને એકતાળીસે તું શું કરી રહ્યો છે? તમે the miracle morning dot com check કરી શકો છો. એ વેબસાઇટ ઉપરની માહિતીને ડાઉનલોડ કરી શકો છો. મને તો એ ક્રિસમસની ઉજવણી જેટલું ઉત્સાહભર્યું લાગે છે. પ્રામાણિકતાથી કહું તો મને તો એનાથી ઘણી નવી એનર્જી મળી છે. મારા માટે તો હવે દરરોજ ક્રિસમસ જેવું જ છે. તમે પણ અજમાવી જુઓ. આશા છે તમારા માટે પણ એ આશીર્વાદરૂપ બને. તમે પણ જોઈની આ તેતાલીસ સેકન્ડની વિડીયો અને બીજી ઘણી વિડીયો જોઈ શકો છો. એને માટે તમારે W W W dot miracle morning dot com ઉપર સક્સેસ સ્ટોરીઝ પર જવું પડશે. હું મારા કોમ્પ્યુટર સામે બેઠો હતો અને સ્ક્રીન ઉપર જે જોવા મળ્યું એનાથી હું ચકિત થઈ રહ્યો હતો. મને મારી આંખોમાં પાણી આવી રહ્યું હતું. જે the miracle morning મારા માટે જીવનને બદલી નાખનારી હતી એ ઘણા લોકો માટે ઉપયોગી બને એ વિશે મારે હવે વિચારવાનું હતું. જો કે તે સમયે મને તો કલ્પના પણ નહોતી કે આ વાત કેટલી મોટી ચળવળ બનવાની હતી. ચળવળ કે જાગૃતિ. કેટી સાથે મિરેકલ મોર્નિંગની વાત કર્યાને અને યુટ્યુબ પર જોયનો વિડીયો જોયાને પાંચ વર્ષ થવા આવ્યા છે. આજ સુધી મને હજારો લોકોના સંદેશા વિશ્વભરમાંથી મળ્યા છે, જેમાં એ બધાએ મિરેકલ મોર્નિંગથી એમને થયેલા લાભ બદલ મારો આભાર માન્યો હતો. મને લાગ્યું કે હવે the miracle morning એક વિશ્વવ્યાપી ચળવળ કે જાગૃતિ આંદોલન બની રહ્યું છે, જેમાં જુદા જુદા ક્ષેત્રના લોકો દરરોજ સવારે વહેલા ઉઠીને વ્યક્તિગત વિકાસ માટે એક કલાક ફાળવવા તૈયાર થઈ રહ્યા હતા. હવે મને મિરેકલ મોર્નિંગનું ભવ્ય ચિત્ર દેખાઈ રહ્યું હતું, જે લોકોને પોતાની યોગ્યતા અને શક્તિ મુજબની સફળતા મેળવવા ઇન્સ્પાયર કરી રહ્યું હતું. જેમાંથી એમનામાં તો પોઝિટિવિટી આવવાની હતી, પરંતુ એમની આસપાસનામાં પણ એનો પ્રભાવ પડવાનો હતો. તમે એને એક ચળવળ કહી શકો અથવા જાગૃતિ કહી શકો, કે પછી ઘણા તો એને the miracle morning mission ગણાવે છે, જે લોકોને તેમના જીવનમાં પરિવર્તન માટે સવારે વહેલા ઉઠવા પ્રેરે છે, જે સરવાળે તો એમના પરિવાર અને સમાજ માટે અને બધા માટે જ વહેલા ઉઠવાથી થતા ફાયદાઓ વિશે જાણકારી આપનારું છે. આ મિશનમાં આજે પણ દરરોજ સેંકડો લોકો જોડાઈ રહ્યા છે અને બીજાઓને પણ એમાં જોડાવા ઇન્સ્પાયર કરી રહ્યા છે. મને પણ એ વાતની ખુશી છે કે કેટલાયના જીવન પર એનો ખૂબ સારો પ્રભાવ પડ્યો છે. કેટલાક તો જોઈની જેમ પોતે કેટલા વહેલા ઉઠે છે એના એલાર્મ સાથેના વિડીયો પણ અપલોડ કરે છે, જેમાં તેઓ મિરેકલ મોર્નિંગને કેવી રીતે અનુસરે છે એ પણ હોય છે. મિરેકલ મોર્નિંગ વિશે બધા તબક્કાના લોકો સાથે વાત કરવાની તક મળી એ બદલ મારી જાતને હું ભાગ્યશાળી માનું છું. હવે તો મારા બધા વક્તવ્યો અને વર્કશોપ્સના કેન્દ્રમાં the miracle morning જ હોય છે, જેનો લાભ corporate sector, non profit organisations, sales person તેમજ શિક્ષકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓને મળી શકે અને તેમની પ્રોડક્ટિવિટી વધી શકે.
એમને ઇન્સ્પિરેશન મળી શકે, જેથી તેમના પરફોર્મન્સને સુધારવામાં મદદ મળી શકે. માત્ર વક્તવ્યો કે વર્કશોપ્સથી જ નહીં, પણ કામના સ્થળે લોકોના એપ્રોચના માધ્યમથી એમને મળતા પરિણામો કઈ રીતે સુધારી શકાય એ વિશે પણ જાગૃત કરવાનો નવો એપ્રોચ પણ પ્રચલિત થઈ રહ્યો છે. તમને એ વાતનો ખ્યાલ તો હશે જ કે the miracle morning એ તો કોઈ પણ કોન્ફરન્સ શરૂ થાય એનાથી ઘણી વહેલી કરવી પડે એવી પ્રોસેસ છે. અને છેલ્લે, આ પુસ્તક તમને નવા લેવલ સુધી લઈ જઈને નવા લેવલની સફળતા સુધી પહોંચવાનું નિમંત્રણ આપે છે. કેમ કે જો તમે વ્યક્તિગત રીતે વધુ શક્તિશાળી હશો તો જ વધુ લેવલની સફળતા મળી શકે છે. અત્યારથી જ શરૂઆત કરશો અને એને સતત આગળ વધારશો તો જ તમે દસમા લેવલની વ્યક્તિ બની શકશો અને તો જ તમે તમારી ઈચ્છિત દસમા લેવલનું જીવન મેળવી શકશો જેને માટે તમે લાયક છો, અને પછી તો સફળતા તમારા માટે અનિવાર્ય બનશે. તો શ્રોતા મિત્રો, અહીંયા આપણી the miracle morning audio બુકનો ભાગ પાંચ સમાપ્ત થાય છે. આ ભાગમાં તમે વિભાગ બે the miracle મોર્નિંગનું મૂળ એ સંતાપમાંથી જન્મે છે વિશે માહિતી મેળવી હતી. અને હવે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.